1. પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રાલય મળ્યા બાદ ધારાસભ્ય ઈશ્વર પટેલનું ભરૂચ ખાતે ભવ્ય સ્વાગત, ધારાસભ્યની પ્રતિક્રિયા. ગુજરાત સરકારમાં પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રાલય જેવો મહત્વપૂર્ણ વિભાગ મળ્યા બાદ ભરૂચના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલનું ભરૂચ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી તરીકેની જવાબદારી સંભાળ્યા બાદ તેઓ પ્રથમવાર ભરૂચ પધારતા સ્થાનિક ભાજપના કાર્યકરો અને સમર્થકોએ તેમને હારતોરા પહેરાવી, ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ ભવ્ય સ્વાગત બાદ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે ભરૂચની જનતા અને ભાજપ સંગઠનનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તેને હું સાર્થક કરવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશ. મારા વિસ્તાર ભરૂચ અને સમગ્ર રાજ્યમાં જળસંપત્તિ અને પાણી પુરવઠાના કામોને અગ્રતા આપીને લોકોની સુખાકારીમાં વધારો થાય તે દિશામાં કામ કરીશ. 2. દાહોદ સબ જેલ ખાતે વર્ષોથી સજા ભોગવતા પાકા કામના કેદીને પ્રથમવાર દિવાળી રજા મળતા આભાર માન્યો. દાહોદ સબ જેલ ખાતે વર્ષોથી પોતાની સજા ભોગવી રહેલા એક પાકા કામના કેદીને આ વર્ષે પ્રથમ વખત દિવાળીની રજા, પેરોલ ફરલો મંજૂર કરવામાં આવી હતી. જેલ નિયમો અને કેદીના સારા વર્તનને ધ્યાનમાં રાખીને જેલ પ્રશાસન દ્વારા તેમને આ રજા આપવામાં આવી છે. વર્ષો બાદ પરિવારજનો સાથે દિવાળી ઉજવવાની તક મળતા કેદીએ ખુશી વ્યક્ત કરી હતી અને દાહોદ જિલ્લાના અધિકારીઓનો આભાર માન્યો હતો. કેદીએ જણાવ્યું હતું કે આ રજા મળવાથી મને મારા પરિવારને મળવાનો અને તહેવાર ઉજવવાનો અવસર મળ્યો છે. હું દાહોદ જિલ્લા કલેક્ટર સહિત તમામ અધિકારીઓ અને જેલ પ્રશાસનનો આભારી છું, જેમણે માનવતા દાખવી મને આ રજા આપી. હું ખાતરી આપું છું કે સમયસર જેલમાં પરત આવીશ. જેલ પ્રશાસન દ્વારા પણ દિવાળી નિમિત્તે કેદીઓના સુધારા અને પુનર્વસનના ભાગરૂપે આ પ્રકારના પગલાં લેવામાં આવતા હોય છે. 3. તળાજા રોડ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને હરાજીમાં નિયત ભાવ ના મળતા હોબાળો, કોંગ્રેસે યોગનગર જિલ્લાના પાલીતાણા તળાજા રોડ પર આવેલા માર્કેટિંગ યાર્ડમાં લીંબુની હરાજી દરમિયાન ખેડૂતો અને વેપારીઓ વચ્ચે વિવાદ થયો હતો. ગળધોડ ગામના એક ખેડૂત પોતાના લીંબુ લઈને હરાજીમાં આવ્યા હતા, પરંતુ હરાજીમાં નિયત થયેલ ભાવ કરતાં ઓછો ભાવ વેપારી દ્વારા આપવામાં આવ્યો હતો. યોગ્ય ભાવ ન મળતા ખેડૂતે યાર્ડમાં હોબાળો મચાવ્યો હતો અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ કોંગ્રેસના શહેર પ્રમુખ સહિતના સ્થાનિક નેતાઓ અને કાર્યકરો માર્કેટિંગ યાર્ડ ખાતે દોડી આવ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ વેપારી સાથે આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરી અને ભારે ઘર્ષણ થયું હતું. લાંબી રકઝક અને દબાણ બાદ આખરે વેપારીએ ખેડૂતને હરાજીમાં નક્કી થયેલો યોગ્ય ભાવ ચૂકવવાની ફરજ પડી હતી, જેના પગલે ખેડૂતને ન્યાય મળ્યો હતો.
તમારું નામ?
ઓમદેવસિંહ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ.
આજે માર્કેટિંગ યાર્ડમાં લીંબુ વિશે શું તમારું?
એ ખાસ કરીને ભાજપ પ્રેરિત પાલીતાણા માર્કેટિંગ યાર્ડ હોય અને ખેડૂતોનો ખૂબ મોટા પ્રમાણમાં હાલમાં શોષણ થઈ રહ્યું છે અને બોટાદની જેમ કડદા પ્રથા જે અત્યાર સુધી અસ્તિત્વ નહોતી તે હવે અહીંયા માર્કેટિંગ યાર્ડ પાલીતાણામાં પણ કડદા પ્રથા થઈ હોય એવું લાગી રહ્યું છે. એક ખેડૂતભાઈનો ફોન આવ્યો કે ભાઈ, મારા લીંબુ આ 16 રૂપિયામાં ગયા હતા, પછી વેપારી દ્વારા એમ કહેવામાં આવ્યું કે આના 8 રૂપિયા આવશે. તરત અમે પહોંચી ગયા, પોષણ જે ભાવ મૂળ હતા એ કરાવ્યા. અને એ બાબતમાં ખાસ અને મારે સત્તાધીશોને પણ એ કહેવું છે કે કરદા પ્રથા મહેરબાની કરી અને પાલિતાણા માર્કેટિંગ યાર્ડમાં ન થાય, અન્યથા મોટા અગાઉ પછી જે પણ આ ચીમકી કે જે કાંઈ ગણો તે કે મોટા પ્રોગ્રામો કાર્યક્રમો દેવામાં આવશે.
4. મજરા ગામે થયેલી અથડામણ બાબતે યુવતીએ આપી પ્રતિક્રિયા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે તાજેતરમાં બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. ધાર્મિક કાર્યક્રમના આયોજન અને જૂની અદાવતના કારણે આ અથડામણ થઈ હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે, જેમાં પથ્થરમારો, વાહનોમાં તોડફોડ અને આગચંપીની ઘટનાઓ બની હતી. આ રાત્રિની ગંભીર ઘટના બાદ ગામમાં ભય અને તણાવનો માહોલ છે. આ અથડામણના સંદર્ભમાં ગામની એક યુવતીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. યુવતીએ જણાવ્યું હતું કે અમારી હાજરીમાં આ પ્રકારની ઘટના બની તે ખૂબ જ દુઃખદ છે. રાત્રે અચાનક પથ્થરમારો શરૂ થયો અને વાહનોમાં તોડફોડ થઈ. અમે લોકો ડરી ગયા હતા અને સલામતી માટે ઘરમાં પુરાઈ રહ્યા હતા. ગામમાં આવી હિંસા થાય તે યોગ્ય નથી. અમે વહીવટીતંત્રને અપીલ કરીએ છીએ કે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આવે અને નિર્દોષ લોકોને ડર્યા વગર જીવવા મળે. હાલ ગામમાં પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો ચાલી રહ્યા છે.
છે લાભ પાંચમી અને અમને કંઈ જ ખબર નહીં, ડાયરેક્ટ આવીને તોડફોડ કરવા માંડ્યા છે અને અંદર એટલું તોડફોડ કર્યું છે કે ના પૂછવાય. કાચ અમને વાગતા વાગતા રહી ગયા છે. બહારથી બધાએ એટલો હુમલો કર્યો છે કે બાઈકે ગાડીએ સળગાવી દીધી છે એમને. તો અમને ન્યાય મળે બસ.
કેટલું નુકસાન કેટલું થયું છે?
બહુ જ બધું નુકસાન થયું છે. અમારે તો આખું ઘર અંદરથી કાચ કાચ તોડી નાખ્યા છે બધા.
એક તરફ લગ્નની તૈયારી ચાલી
એક તરફ એ લગ્નની બહુ જ નજીકમાં છે અને આ લોકોએ આવું કર્યું છે હુમલો ડાયરેક્ટ, અને અમને તો કંઈ ખબર જ નથી.
કઈ રજૂઆત શું છે હવે?
રજૂઆત તો ખબર નહીં, અમને ખબર જ નહીં. અમે તો અંદર બેઠા હતા બધા ફેમિલી જોડે.
તોડફોડ કરી છે એ લોકો સામે કઈ રજૂઆત છે? શું થવું જોઈએ એ લોકો?
એમના અમને.